બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. તારી લાગી લગન મુને જ્યારથી, મારી નીંદર ઉડી ગઈ કાના ત્યારથી. કાના આવું તારે પાસ, મારે મળવું તને ખાસ, તને જોયો જમના ઘાટે જ્યારથી, મારી નીંદર ઉડી ગઈ કાના ત્યારથી. કે તને જોયો જમના ઘાટે જ્યારથી, મારી નીંદર ઉડી ગઈ કાના ત્યારથી. તારી મનોહર મૂર્તિ, તારી પ્રેમ તણી છે સ્તુતિ, તારા પ્રેમના પુષ્પો ખીલ્યા જ્યારથી, મારી નીંદર ઉડી ગઈ કાના ત્યારથી. મારા તારા પ્રેમના પુષ્પો ખીલ્યા જ્યારથી, મારી નીંદર ઉડી ગઈ કાના કારથી. તારી અમી ભરી દ્રષ્ટિ, તારી દેખી સારી સૃષ્ટિ, તારા નજરોને સાથે જોયું જ્યારથી, તારી નજર સામે જોયું જ્યારથી, મારી નીંદર ઉડી ગઈ કાના ત્યારથી. હસી રહ્યો મદ મદ, હસી રહ્યો મદ મદ, જાણે પૂનમ કેરો ચાંદ, જાણે પૂનમ કેરો ચાંદ. મારા મંદિરિયાના દ્વાર ખુલ્યા જ્યારથી, મારા મંદિરિયાના દ્વાર ખુલ્યા જ્યારથી, મારી નીંદર ઉડી ગઈ કાના ત્યારથી. તારા મોઢે ગીતા જ્ઞાન, તારા મોઢે ગીતા જ્ઞાન, કરતા ભક્તિનો ગુણગાન, કરતા ભક્તિનો ગુણગાન, કરતા ભક્તિનો ગુણગાન. તારા મુરલીના સ્વાદ સુણ્યા જ્યારથી, તારી મુરલીના સ્વાદ સુણ્યા જ્યારથી, મારી નીંદર ઉડી ગઈ કાના ત્યારથી. કે મારી નીંદર ઉડી ગઈ કાના ત્યારથી. એક કનૈયો કાળો છે, પણ રંગે બહુ રૂપાળો છે, જસોદાનો જાયો છે ને દેવકીનો દુલાડો છે, તો નંદ જસોદાનો લાલો છે. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. આ ભજન કોઈ ગાયું નહીં હોય એવું ભજન સરસ સુંદર છે. આ ભજન તમને ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરવાનું તો ભૂલતા જ ના. જય શ્રી કૃષ્ણ.